નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આજે મળવાનું થયું. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ. હું મિતેશ સુદાની. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે નવા ટોપિકની વાત કરવી છે, ચેપ્ટર નંબર 4, 12 commerce, વ્યવસ્થા તંત્ર. અને વ્યવસ્થા તંત્રની અંદર ટોપિક છે વ્યવસ્થા તંત્રનું માળખું. વ્યવસ્થા તંત્રનું માળખું, વ્યવસ્થા તંત્રના પ્રકારો. વ્યવસ્થા તંત્રના પ્રકારો મુખ્ય 5 છે. તમે અહીંયા જોઈ શકો છો, રૈખિક વ્યવસ્થા તંત્ર, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, વૈધિક વ્યવસ્થા તંત્ર, અવૈધિક વ્યવસ્થા તંત્ર અને શ્રેણિક વ્યવસ્થા તંત્ર. My dear friends, ફરી એક વખત રિપીટ કરું, રૈખિક વ્યવસ્થા તંત્ર, કાર્યાનુસાર વ્યવસ્થા તંત્ર, વૈધિક વ્યવસ્થા તંત્ર, અવૈધિક વ્યવસ્થા તંત્ર અને શ્રેણિક વ્યવસ્થા તંત્ર. આ વ્યવસ્થા તંત્રના માળખા, વ્યવસ્થા તંત્રના પ્રકારો છે, જે પૈકી my dear friends આજે આપણે જે ચર્ચા કરવાની છે એ છે રૈખિક વ્યવસ્થા તંત્ર. રૈખિક વ્યવસ્થા તંત્રની આજે આપણે ચર્ચા કરવાની છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, તૈયાર થઈ જઈએ. રૈખિક વ્યવસ્થા તંત્ર 5 ગુણની અંદર વ્યવસ્થા તંત્ર, કોઈ પણ એક વ્યવસ્થા તંત્ર ફરજિયાત જેવું પૂછાય છે. મિત્રો, રૈખિક વ્યવસ્થા તંત્ર એટલે શું? રૈખિક વ્યવસ્થા તંત્રની રચના, રૈખિક વ્યવસ્થા તંત્રની આકૃતિ અને થોડી ઘણી સમજૂતી અને સાથે રૈખિક વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ બને એ વિશે પણ આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, સ્લાઇડ એકદમ સાદી અને સિમ્પલ લીધી છે, સાથે ડિટેલ એકદમ લઈ લીધી છે મિત્રો, એટલા માટે કે આપણને સમજવામાં સૂચિ માર્ગદર્શન ખૂબ સારી રીતે પ્રાપ્ત થાય. વાત કરવી છે રૈખિક વ્યવસ્થા તંત્ર. રૈખિક વ્યવસ્થા તંત્રનો અર્થ એવું વ્યવસ્થા તંત્ર જેમાં સત્તાનું કેન્દ્રીયકરણ, ખાસ ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, ઉચ્ચ સપાટીએ થયેલું હોય. સત્તાનું કેન્દ્રીયકરણ ઉચ્ચ સપાટીએ થયેલું હોય, સત્તા અને જવાબદારીની વહેંચણી, ખાસ ધ્યાન રાખજો, ઉચ્ચ સપાટીએથી નિમ્ન સપાટી તરફ સીધી રેખામાં જ્યારે સત્તા અને જવાબદારીની સોંપણી થતી હોય તો એને આપણે કહીએ રેખિક વ્યવસ્થા તંત્ર. એકદમ સિમ્પલ છે. રેખિક એટલે કે રેખા ઉપરથી નીચે તરફ. તમે અહીંયા જુઓ, ઉચ્ચ સપાટી હોય અને નીચે નિમ્ન સપાટી હોય તો ઉપરથી નીચે તરફ જ્યારે સત્તા અને જવાબદારીની શું થતી હોય છે? સોંપણી, તો એવા વ્યવસ્થા તંત્રને રેખિક વ્યવસ્થા તંત્ર કહેવાય. એકદમ ઈઝી છે. ફરી રિપીટ કરું, જે પ્રકારના વ્યવસ્થા તંત્રમાં સત્તાનું કેન્દ્રીયકરણ એટલે કે સત્તા અને જવાબદારીની સોંપણી ઉચ્ચ સપાટીએ થયેલું હોય અને સોંપણી ઉચ્ચ સપાટીથી તળ સપાટીએ, કેવું લખ્યું છે, સીધી રેખામાં, એટલે કે ઉપરની સપાટીએથી નિમ્ન સપાટીમાં જ્યારે સત્તા જવાબદારીની સોંપણી થતી હોય તો my dear friends એને રેખિક વ્યવસ્થા તંત્ર કહેવાય. અંગ્રેજીમાં એનું નામ છે લાઇન ઓર્ગેનાઇઝેશન. લાઇન સીધી રેખામાં ઉપરથી નીચે તરફ સત્તાની જવાબદારીની સોંપણી. આ એમની વ્યાખ્યા છે. છતાં આગળ જોઈએ ફરી, રૈખિક વ્યવસ્થા તંત્ર સૌથી પ્રાચીન છે. ખાસ ધ્યાન રાખજો, એક માર્ક્સમાં પૂછાય છે. એવું વ્યવસ્થા તંત્ર જે સૌથી પ્રાચીન, સૌથી જૂનું અને સૌથી સરળ પ્રકારનું વ્યવસ્થા તંત્ર, એ વ્યવસ્થા તંત્ર છે રૈખિક વ્યવસ્થા તંત્ર. રૈખિક વ્યવસ્થા તંત્રનો ઉપયોગ, રૈખિક વ્યવસ્થા તંત્રનો ઉપયોગ વર્ષોથી લશ્કરમાં થતો આવતો હોવાથી એને લશ્કરી વ્યવસ્થા તંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલા આપણે વ્યાખ્યા જોઈ, પછી એવું જોયું કે આ સૌથી જૂનું વ્યવસ્થા તંત્ર, સૌથી પ્રાચીન વ્યવસ્થા તંત્ર, વર્ષોથી લશ્કરમાં ઉપયોગ થતો હોવાથી એને લશ્કરી વ્યવસ્થા તંત્ર પણ કહેવાય. હવે આપણે વાત કરવાની છે સત્તા અને જવાબદારીનો દોર કઈ પ્રકારનો હોય. સત્તા અને જવાબદારીનો દોર જોઈએ તો આ પ્રકારના વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સ્થાને વધુ સત્તા, ઉચ્ચ સ્થાને વધુ સત્તા અને જેમ નીચે નીચે જતા જાવ એમ સત્તા કેવી? ઓછી. એટલે કે અહીં દરેક કર્મચારી તેના ઉપરી અધિકારીને શું બની જાય છે? જવાબદાર. અહીંયા સત્તા વધુ, અહીંયા સત્તા ઓછી, તો આ જે વ્યક્તિ છે મધ્યને અને મધ્ય છે એ ઉચ્ચને જવાબદાર બની જતા હોય છે. એટલે કે નિમ્ન સપાટી એ ઉપરી સપાટી એટલે કે મધ્યને ડિપેન્ડેન્ટ જવાબદાર બને છે, મધ્ય છે એ ઉચ્ચને બને છે. તો આ છે રૈખિક વ્યવસ્થાતંત્રની વ્યાખ્યા. થોડી ઘણી આપણે એની સમજૂતી મેળવી. હવે આપણે ચર્ચા કરવાની છે રૈખિક વ્યવસ્થા તંત્રની રચના. રૈખિક વ્યવસ્થા તંત્રની રચના. તો રૈખિક વ્યવસ્થા તંત્રની કઈ રીતની રચના હોય છે જોઈએ. આ પ્રકારના વ્યવસ્થા એટલે કે રૈખિક વ્યવસ્થા તંત્રમાં એકમોની અંદર જુદા જુદા વિભાગોમાં આ વ્યવસ્થા તંત્ર વહેંચી દેવામાં આવે છે. જો મેં ખાસ જે હાઇલાઇટ કરું છું ત્યાં ખાસ ફોકસ કરજો my dear friends. જુદા જુદા વિભાગોમાં આ વ્યવસ્થા તંત્રને વહેંચી દેવામાં આવે છે. સાથે એ વિભાગ માટે વિભાગીય અધિકારીઓની, વિભાગીય અધિકારી એટલે કે જે વિભાગ, દાખલા તરીકે વેચાણ વિભાગ હોય તો એમાં વેચાણ અધિકારી, ખરીદ વિભાગ હોય તો એમાં ખરીદ અધિકારી, એટલે જે વિભાગમાં જે અધિકારીને વહેંચી દેવામાં આવે છે તે વિભાગમાં તે અધિકારીની શું થાય છે? નિમણૂક કરવામાં આવે છે. દરેક વિભાગીય અધિકારી પોતાના કાર્ય માટે, પોતાના વિભાગના કાર્ય માટે કોને જવાબદાર બની જાય છે? ઉપરી. મેં તમને પહેલા જ કીધું, ઉપરની સપાટી, નિમ્ન સપાટી, મધ્ય સપાટી, આ બધા એમના ઉપરીને જવાબદાર બની જતા હોય છે, જવાબદાર બની જતા હોય છે. દરેક વિભાગીય અધિકારીને પોતાના વિભાગના કાર્યો માટે, ખાસ ધ્યાન રાખજો, આગળ પણ આપણે જોયું તો જ એને રૈખિક કહેવાય, સત્તા અને જવાબદારી સોંપવામાં આવે છે. આ પ્રકારના વ્યવસ્થા તંત્રને બીજા શબ્દોમાં હજી કંઈ કહેવું હોય તો વિભાગીય. શા માટે વિભાગીય વ્યવસ્થા તંત્ર?
તો કે રેખિક વ્યવસ્થા તંત્ર વર્ષોથી લશ્કરમાં ઉપયોગ થતો હતો એટલે લશ્કરી પણ કહેવાય. પરંતુ મેઇન વસ્તુ જે છે my dear friends એ છે ઉચ્ચ સપાટીએથી જ્યારે નિમ્ન સપાટીએ સત્તા જે સીધી રેખામાં સોંપવામાં આવે છે, મતલબ એક લાઈન રચાય છે, તો અહીં વિભાગોની અંદર વહેંચાઈ દેવામાં આવે છે અને વિભાગના અધિકારીની નિમણૂક કરવામાં આવે છે. એટલે કે વિભાગોને સૌથી વધુ મહત્વ આપવામાં આવે છે. ફરી રિપીટ કરું, વિભાગોને સૌથી વધારે મહત્વ આપવામાં આવે છે, એટલે અહીં રેખિક વ્યવસ્થા તંત્રને વિભાગીય વ્યવસ્થા તંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો લશ્કરી વ્યવસ્થા તંત્ર, વિભાગીય વ્યવસ્થા તંત્ર અને રેખિક વ્યવસ્થા તંત્ર. ખ્યાલ આવ્યો મિત્રો? આગળ જોઈએ આકૃતિ. ખૂબ સારી રીતે રેખિક વ્યવસ્થા તંત્રમાં ખાસ ધ્યાન રાખજો, સંચાલક મંડળ, ત્યાર પછી એની નીચે જનરલ મેનેજર. હવે આપણે વાત કરી હતી વિભાગો, તો કે ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ. ફરી એક વખત રિપીટ કરી દઉં, રેખિક વ્યવસ્થા તંત્રમાં સર્વોચ્ચ સત્તા કોની પાસે હોય? કોની પાસે હોય? સર્વોચ્ચ સત્તા, સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે હોય. હવે એને નીચે જનરલ મેનેજર ને એમાં ત્રણ વિભાગો, ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ. હવે જુઓ, ઉત્પાદન વિભાગની અંદર પણ એક ઉત્પાદન અધિકારી, વહીવટી વિભાગની અંદર પણ એક વહીવટી અધિકારી, વેચાણ વિભાગની અંદર પણ એક વેચાણ અધિકારી. એ કોમન થઈ ગયું કે જે વિભાગ છે એની નીચે એમના અધિકારીઓ તો કાર્યરત છે જ 100%, પરંતુ એ વિભાગના અધિકારીની સાથે પ્રયોગ અધિકારી, એટલે કે એની નીચે જે ઉત્પાદન વિભાગ છે, જો ઉત્પાદન અધિકારી હોય તો એના પ્રયોગ અધિકારીઓ અથવા તો પ્રયોગ ખાતું કયું, તો કે ખરીદ, તો કે ખરીદ અધિકારી. અહીંયા વહીવટીની નીચે હિસાબ અધિકારી, અહીંયા વેચાણની નીચે વિજ્ઞાપન, વેચાણ એટલે જાહેરાત, વિજ્ઞાપન અધિકારી. તો ખૂબ સિમ્પલ છે, ત્રણ વિભાગ પાડી દીધા, ત્રણેય વિભાગની અંદર એમના પોતાના અધિકારીઓ લઈ લીધા અને એમના પ્રયોગ અધિકારીઓ લઈ લીધા. ખાસ ધ્યાન રાખજો, અહીંયા અધિકારી શબ્દ વાપરવાનો છે, નહીં કે ખાતું, નહીં કે વિભાગ. હવે ખરીદ અધિકારીની નીચે કારકુન, ઉત્પાદન અધિકારી નીચે સુપરવાઇઝર, એની નીચે ફોરમેન કે કામદારો, અહીંયા કારકુનો, અહીંયા કારકુનો, વેચાણ છે તો સેલ્સમેન અને જાહેરાત અધિકારી છે તો કર્મચારી કે સ્ટાફ. મિત્રો, આ રેખિક વ્યવસ્થા તંત્રની આકૃતિ છે. હવે આકૃતિને એક વખત ખાસ જોઈ લો, આકૃતિ તમને આવડી જશે મિત્રો, તો આકૃતિની સમજૂતી ખૂબ ઈઝી છે, એકદમ ઈઝી. આકૃતિ આવડી જાય તો એમની સમજૂતી બહુ ઈઝી, એકદમ સરળ. My dear friends, આ આકૃતિની સમજૂતી છે. તમે જુઓ, જે પ્રકારે આપણે આકૃતિ સમજ્યા એ જ પ્રકારે મિત્રો, અહીંયા સમજૂતી છે, બહુ ઈઝી છે. રેખિક વ્યવસ્થા તંત્રમાં ખાસ ધ્યાન આપજો, જ્યાં હું હાઇલાઇટ કરું છું, સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે. મેં તમને આગળ પણ હમણાં આકૃતિમાં વાત કરી. સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે જે શું લે છે? નીતિ વિષયક નિર્ણય, મુખ્ય નિર્ણયો લેવામાં તે મદદરૂપ હોય છે. હવે એમની પાસેથી જનરલ મેનેજરને કેટલીક સત્તા મળે. એટલે આપણે આકૃતિમાં ટોચ પર જો જોઈએ તો સંચાલક મંડળ હતું, સંચાલક મંડળની નીચે જોઈએ તો જનરલ મેનેજર હતું. હવે જનરલ મેનેજરની નીચે જઈએ તો જનરલ મેનેજરનું જે મુખ્ય સ્થાન છે એ મુખ્ય વહીવટી અધિકારી. મુખ્ય વહીવટી અધિકારીને કહેવાય CEO, chief executive officer, મુખ્ય વહીવટી અધિકારી. તો જનરલ મેનેજરનું જે સ્થાન છે એ મુખ્ય વહીવટી અધિકારી તરીકેનું કાર્ય છે, જેને કહેવાય સીઈઓ, ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, મુખ્ય વહીવટી અધિકારી, જેમાં જનરલ મેનેજર પોતાનું સ્થાન ધરાવે છે. જનરલ મેનેજર સંચાલક મંડળે લીધેલા નિર્ણયનો શું કરે છે? અમલ કરાવે છે, વહીવટી અધિકારી પાસે અમલ કરાવે. હવે જો આકૃતિમાં આપણે જ્યારે જોયું ત્યારે આપણને આ વ્યવસ્થા તંત્રની અંદર કેટલા વિભાગો દેખાણા હતા? એક, યસ, ઉત્પાદન વિભાગ, બે, વહીવટી વિભાગ, યસ, અને ત્રીજું હતું વેચાણ વિભાગ. My dear friends, ત્રણ વિભાગો, ઉત્પાદન વિભાગ, વહીવટી વિભાગ અને વેચાણ વિભાગ, એમ ત્રણ વિભાગોની અંદર આ વ્યવસ્થા તંત્ર વહેંચાયેલું છે. હવે એની નીચે જોઈએ તો ખરીદ, ઉત્પાદન અધિકારી, વહીવટી અધિકારી. તો આવા અધિકારીઓ પોતાની માટે, એટલે કે પોતાના વિભાગ માટે શું બની જતા હોય છે? જવાબદાર. અને એની નીચે આપણે જોયું તો હાથ નીચે સુપરવાઇઝરો હતા, ફોરમેનો હતા, કામદારો કે કારકુનો હતા. ખ્યાલ આવ્યો? અને આ વ્યવસ્થા તંત્રમાં ઉચ્ચ સપાટીએથી નિમ્ન સપાટી તરફ જવાબદારી નિમ્ન સપાટીએથી ઉચ્ચ સપાટી તરફ જતી હોય છે. ખાસ ધ્યાન રાખજો, ઉપરથી નીચે આવે, નીચેથી ઉપર કાર્ય સોંપાઈ જાય, સોરી, ઉપરથી નીચે કાર્ય સોંપાઈ જાય અને નીચેથી ઉપર કાર્યનો જે સંપૂર્ણ રીતે કાર્ય પૂરું થયા છે એમનો રિપોર્ટ, અહેવાલ ઉપર જતો રહે છે. એટલે કે ઉપરી સપાટીએથી નિમ્ન સપાટી તરફ સત્તા જવાબદારી જાય અને કાર્ય જે છે એ જવાબદારી પ્રમાણે નિમ્ન સપાટીએથી ઉપર જતું હોય છે. ફરી રિપીટ કરું, સર્વોચ્ચ સત્તા સંચાલક મંડળ પાસે, જે નીતિ વિષયક નિર્ણય લે છે, એની નીચે જનરલ મેનેજર, જનરલ મેનેજરનું જે સ્થાન છે એ છે સીઈઓ, મુખ્ય વહીવટી અધિકારી તરીકેનું, એ વહીવટી અધિકારી પાસે કામ કરાવે છે. ત્રણ વિભાગમાં આ વ્યવસ્થા તંત્ર વહેંચાયેલું છે: ઉત્પાદન, વહીવટી અને વેચાણ. એમની નીચે પેટા વિભાગો, પેટા પ્રયોગ અધિકારીઓ, ખરીદ અધિકારી, ઉત્પાદન અધિકારી, વહીવટી અધિકારી જેવા અધિકારી હોય છે. એમની નીચે જવાબદારી માટે કામ કરવા માટે હાથ નીચે સુપરવાઇઝરો, ફોરમેનો, કારકુનો, કર્મચારીઓ હોય છે. ઉચ્ચ સપાટીએથી નિમ્ન સપાટી તરફ સત્તા જવાબદારી જતી હોય છે. કાર્યનો જ્યારે પૂર્ણતા થાય છે તે નિમ્ન સપાટીએથી ઉચ્ચ સપાટી તરફ જતો હોય છે. હવે આપણે છેલ્લા ટોપિક તરફ વાત કરવી છે, રેખિક વ્યવસ્થા તંત્ર. આપણે એનો અર્થ જોયો, રચના જોઈ, આકૃતિ જોઈ, સમજૂતી પણ જોઈ. પણ my dear friends, બે ગુણનો હજી એમાંથી એક પ્રશ્ન નીકળે કે રેખિક વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ બને? રૈખિક વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ બને? તો કે ખાસ ધ્યાન આપો, એકમનું કદ નાનું હોય, એકમની અંદર કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, અંકુશ અને ખાસ ધ્યાન આપો, અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય એવી જગ્યા ઉપર રૈખિક વ્યવસ્થા તંત્ર સૌથી વધારે અનુકૂળ બનતું હોય છે. ફરી રિપીટ કરું, એકમનું કદ નાનું હોય, કાર્યક્ષેત્ર મર્યાદિત હોય, એક અંકુશ અને શિસ્તના પ્રશ્નો ઓછા હોય, આવી જગ્યા ઉપર આ એટલે કે રૈખિક વ્યવસ્થા તંત્ર છે એ 100% સફળ બનતું હોય છે. આજે આપણે ચર્ચા કરી રૈખિક વ્યવસ્થા તંત્ર, રૈખિક વ્યવસ્થા તંત્રની વ્યાખ્યા જોઈ, પછી ઉપયોગ જોયો, પછી આકૃતિ, રચના, સમજૂતી અને રૈખિક વ્યવસ્થા તંત્ર ક્યાં અનુકૂળ બને એની આજે આપણે સૌ વિશેષ ચર્ચા કરી. Thank you so much my dear friends. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ.